મનના ચિત્ત ચોટની હાલ.
હા હા.
મન, ચિત્ત અને બુદ્ધિ અને અહંકાર, આ ચાર જીવના દુશ્મન પાકા છેકીને લઈ જાય મારે.
હા
આના ધંધો ધમદાસ કહે છે હો, ધમદાસ કવિ સાહેબ કહે છે, અનુરાગ સાગરમાં આની કથા છે.
હા.
આ જીવને ચારે દુશ્મન પાકા અને લઈ જાય ઢહળીને તમારે મન છે, ચિત્ત ચોટી ગયું. પછી મન, બુદ્ધિ ને ચિત્ત અને અહંકાર.
અહંકાર.
આ અહંકાર રહ્યો એ કાળ પોતે કંઈક હું શું, હું કંઈક કરું. એટલે સવારમ બાપાને કીધું પાછું આવે ને
હા
કે બાર વાસના બહુ ફેલાવે, જાય બદ્રીના ભેટે, નજરું રાખે નેઠે, એ પડ્યુતા ગોતે ને ફરે શેતે શેતે.
હા.
સુગડ સંત સુરતા સમેટ. આ સુરતાને સમેટવાનો સદગુરુ સિવાય એનું કાંઈ સાધન છે?
સાધન.
આજ કરી શકે. આપણી વાણી દ્વારા સંતો પણ કહે છે, સમજ્યા?
કે
એક સર્કસ વાળો હતો, પણ હાથીનું બચ્ચું લાવ્યો અને હાથીના બચ્ચાને ટ્રેન દેવડાવે, ચારે પગે ટેબલ પર રાખે અને શીખવાડે, અને એમાં હારી કંઈક કસૂર થઈ ગઈ અને છૂટી ગયું.
હા હા હા
છૂટી ગયું એટલે જંગલમાં જતું રહ્યું, આંખ બાંધ્યું ખાય.
હા.
એ રહાવર ઝરણાઓ, પાણીની નદીઓ, ફાલ ફૂલ અને ભલ્યા માંડ્યું ખાવા. પણ રોજ હાથીના બચ્ચાને પાંજરામાં પૂરી દેતા અને હાંજ પડી પછી પાંજરું હાથી ગોતવા માંડ્યો, પણ પાંજરું જડે નહીં, કારણ કે એને જ્ઞાન થઈ ગયું, હું પાંજરાનો છું.
આને એ ટેવ. હા હા, પાંજરાનો છે.
એટલે પાડ તો એમાં મોટી ગુફા હતી અને ગુફામાં ગયો અને કરોળિયા રાતે આવ્યા ને આખી જાત કરી નાખી.
હા હા હા
3 દિવસ તો બિચારો ભૂખ્યો ને તરસ્યો રહ્યો.
હા
એક દ્રષ્ટાંત છે, એમાં કોઈ અમારા મહાત્મા જેવા નીકળ્યા, એ બાપુ ત્યાં ઝાડ તોડો નહીં.
હા
સમજી કે ઓલા મોટે જરાક થઈ ગયો, ઝાડ તોડી નાખું. હું તોડી નાખ્યું.
હા.
આ હાથી ઝાડમાં કરોળિયાની ઝાડમાં હલવાનું છે.
હાલો.
હાથી કરોળિયાની જેમ ઝાડ છે, એ ઝાડને કાંઈ કરતા કાંઈ હતું નહીં, પણ તોડવાની જ હતી.
હા
કરોળિયાની ઝાડ છે એમ આ જગતની એક ઝાડ છે, એની માલકો હાથી જેવો જીવ હલકીને ઊભો છે ત્રણ. એમ 84 લાખની માલકો હાથી હલવાનો છે ને, પણ કોઈ આવા મહાપુરુષો આવે ઝાડ તોડી નાખે.
હા.
આ ઝાડ તોડ, બરાબર છે ને?
તોડી નાખ.
આ ઝાડમાં જ હલવાનો છે આમાં.
હલવાનો.
એ સંતોની વાતો, મહાત્માઓની વાતો કેટલી બધી અઘરી કરે. ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગન કઠિન. બધું કામ હેલું, પણ આ કામ કાઠું કીધું.
હા,
ધન મળે, સંપત્તિ મળે, દીકરા રાજધાની મળે, પણ આ પદની મેળવી કાઠી હોય.
એ અઘરી છે.
આપણે દામોદર બાપુનું 1800 એક રાતમાં ગાંધીજી બાપુ.